અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં રેલવે ફાટકને લઈને અગવડતા સર્જાઈ રહી છે. મહુવા રોડથી લઈને જેસર રોડ, માર્કેટિંગ યાર્ડ સહિત અનેક સોસાયટીઓ રેલવે ટ્રેક ફાટકની બીજી બાજુએ આવેલી છે. અવારનવાર પીપાવાવ પોર્ટની 24 જેટલી માલગાડી ટ્રેન સાથે બે પેસેન્જર ટ્રેનને કારણે રેલવે ફાટક બાધારૂપ બને છે. સાવરકુંડલાના સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાળા સાથે ભાવનગર રેલવે ડિવિઝનના મેનેજર સહિતની રેલવે ટીમ દ્વારા મહુવા રોડથી લઈને છેક 2 કિલોમીટર સુધી રહેણાંક વિસ્તારમાં રેલવે ગરનાળા બનાવવા સાથે અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બને તે માટેની કવાયત શરૂ કરવામાં આવી.
વધતું જતું શહેરીકરણ અને શહેરોમાં ટ્રાફિકની સમસ્યા સામાન્ય જનતા માટે પ્રાણ પ્રશ્ન જેવું છે. સાવરકુંડલાની અંદર રેલવેની બંને બાજુ લગભગ 50% 50% એટલે કે રેલવેની જે લાઈન છે એની બંને બાજુ અડધું અડધું શહેર વિકસિત છે. આ બાજુથી આ બાજુ જવા માટે લોકોને ખૂબ સમસ્યા અને સંઘર્ષ કરવો પડે છે. એવા વખતે ધારાસભ્ય તરીકે મારું કર્તવ્ય પણ છે કે આ સમસ્યામાંથી સાવરકુંડલાની જનતાને મુક્તિ આપવી પડે. માનનીય સાંસદ ભરતભાઈ સુતરિયાના સહયોગથી અને રેલવે અધિકારીઓની દીર્ઘદ્રષ્ટિને કારણે આજે ભાવનગરથી અને અમરેલીથી રેલવેના અધિકારીઓ પણ આવ્યા છે અને આ સમસ્યામાંથી સાવરકુંડલા શહેરને ફાટક મુક્ત કેવી રીતે બનાવી શકાય, આ ટ્રાફિકની સમસ્યામાંથી શહેરને કેવી રીતે મુક્તિ આપી શકાય એ સંદર્ભમાં અધિકારીઓ સાથે રહી એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયની અંદર આ સમસ્યાના ઉકેલ માટે અમે ખૂબ સારી રીતે પ્રયાસ કરીએ છીએ.
ભરતભાઈ સુતરિયાજી, માન્ય સંસદ સભ્યશ્રી અને આમની જોડે ચર્ચા વિચારણા ગઈકાલે થઈ. પહેલાં પણ એક વખત ફોન પર વાત થઈ હતી, એ પ્રમાણે હું આવ્યો છું અને આ અમે ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની દિશામાં એક પ્રયત્ન કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ અને લાગે છે કે થઈ જશે. આપણે કોશિશ કરીએ. હું મારી રીતે પ્રસ્તાવના મોકલી છે, એ પ્રમાણે આપણે આગળ વધશું.